નમસ્કાર મિત્રો, ઓમ નમો નારાયણ. ફરીવાર સ્વાગત છે એક નવા જ વિડીયોમાં. ઘણો સમય થઈ ગયો વિડીયો આવ્યો નહોતો. આજે આપણે એક જ ભજન દસ રાગમાં કરીશું. એક જ ભજન દસ રાગમાં. તો ચાલો શરૂઆત કરીએ. પ્રાચીન, બહુ પ્રાચીન ભજન છે સબ તીરથ કરાઈ. પહેલાં મુખ્ય ઢાળ, પછી અલગ અલગ રાગ કરીશું. તો આજનો વિડીયો આપણે મારા ગુરુજી રાજુ બાપુ, એમના ગુરુ તરફથી મળેલી ભેટ, પૂજ્ય ગુલાબ બાપુની તરફથી મળેલી ભેટ આ હાર્મોનિયમ છે. તો આ હાર્મોનિયમ વગાડવાનો મોકો મળ્યો છે, તો ચાલો સ્ટાર્ટ કરીએ વિડીયો. ગંગા નાઈ હે ગોમતી નાઈ, અડસઠ તીરથ દાઈ. ગંગા નાઈ ગોમતી નાઈ, અડસઠ તીરથ દાઈ. નિત નિત ઉઠ કર મંદિર મેં લાઈ. નિત નિત ઉઠ કર મંદિર में आई, तो भी न गई कड़वाई। हे तो भी न ગઈ કડવાઈ. તુંબડિયા સબ તીરથ કર આઈ, તુંબડિયા સબ તીરથ કર આઈ. આ આસાવરીમાં હતું. હવે આજ ભજન દરબારીમાં. ગંગા નાઈ ગોમતી નાઈ, અડસઠ તીરથ દાઈ. હે અડસઠ તીરથ દાઈ. નિત નિત ઉઠ કર મંદિર મેં આઈ, નિત નિત ઉઠ કર મંદિર મેં આઈ, તો ભી ન ગઈ કડવાઈ તુંબડિયા, તો ભી ન ગઈ કડવાઈ તુંબડિયા, સબ તીરથ કર આઈ તુંબડિયા, સબ તીરથ કર આઈ. હવે ભીમપલાસીમાં. આ ગંગા નાઈ ગોમતી નાઈ, અડસઠ તીરથ દાઈ, હે અડસઠ તીરથ દાઈ, હે ગંગા નાઈ ગોમતી નાઈ, અડસઠ તીરથ દાઈ દાઈ, અડસઠ તીરથ દાઈ. નિત નિત ઉઠ કર નિત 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 ઉઠ કર મંદિર મેં આઈ, નિત નિત ઉઠ કર મંદિર મેં આઈ, તો ભી ના ગઈ કડવાઈ હે, તો ભી ના ગઈ કડવાઈ તુંબડિયા, સબ તીરથ કર આઈ, તુંબડિયા સબ તીરથ કર આઈ. હવે બહાર લઈએ. સબ તીરથ કર આઈ તુંબડિયા, સબ તીરથ કર આઈ, ગંગા નાઈ ગોમતી નાઈ, ગંગા નાઈ ગોમતી નાઈ, અડસઠ તીરથ દાઈ, અડસઠ તીરથ દાઈ, નિત નિત ઉઠ કર મંદિર મેં આઈ, તો વિના ગઈ કડવાઈ, સબ તીરથ કર આઈ તુંબડિયા, સબ તીરથ કર આઈ. હવે લઈએ બાગેશ્રી. આ ગંગા નાઈ ગોમતી નાઈ, અડસઠ તીરથ દાઈ, નિત નિત ઉઠ કર મંદિર મેં આઈ, તો ભી ન ગઈ કડવાઈ. હા, તો ભી ન ગઈ કડવાઈ તુંબડિયા, સબ તીરથ કર આઈ તુંબડિયા, સબ તીરથ કર આઈ. માલકોસ લઈએ. સબ તીરથ કર આઈ તુંબડિયા, સબ તીરથ કર આઈ. ગંગા નાઈ ગોમતી નાઈ, અડસઠ તીરથ દાઈ, નિત નિત ઉઠ કર મંદિર મેં આઈ, તો ભી ન ગઈ કડવાઈ. હા, તો ભી ન ગઈ કડવાઈ તુંબડિયા, સબ તીરથ કર આઈ તુંબડિયા, સબ તીરથ કર આઈ. હવે લઈએ ભેરવી.
સબ તીરથ કર આઈ તુંબડિયા, સબ તીરથ કર આઈ. ગંગા નાઈ ગોમતી નાઈ, અડસઠ તીરથ દાઈ દાઈ, અડસઠ તીરથ દાઈ. નિત નિત ઉઠ કર મંદિર મેં આઈ આઈ, નિત નિત ઉઠ કર એ મંદિર મેં આઈ, તો ભી ન ગઈ કડવાઈ, આ તો ભી ન ગઈ કડવાઈ તુંબડિયા, સબ તીરથ કર આઈ, સબ તીરથ કર આઈ તુંબડિયા, સબ તીરથ કર આઈ. હવે લઈએ તોડી. આ ગંગા નાઈ ગોમતી નાઈ, અડસઠ તીરથ દાઈ દાઈ, અડસઠ તીરથ દાઈ. નિત નિત ઉઠ કર મંદિર મેં આઈ આઈ આઈ, નિત નિત ઉઠ કર મંદિર મેં આઈ, તો ભી ન ગઈ કડવાઈ, તો ભી ના ગઈ કડવાઈ, તુંબડિયા સબ તીરથ કર આઈ, તુંબડિયા સબ તીરથ કર આઈ. હવે કાલિંગડો કરીએ. ગંગા નાઈ ગોમતી નાઈ અડસઠ તીરથ દાઈ, ગંગા નાઈ ગંગા નાઈ ગોમતી નાઈ અડસઠ તીરથ દાઈ, નિત નિત ઉઠ કર મંદિર મેં આઈ, નિત નિત ઉઠ કર મંદિર મેં આઈ, તો ભી ના ગઈ કડવાઈ, સબ તીરથ કર આઈ, સબ તીરથ કર આઈ તુંબડિયા, સબ તીરથ કર આઈ તુંબડિયા, સબ તીરથ કર આઈ તુંબડિયા, સબ તીરથ કર આઈ. ચારુકેશી લઈએ. ગંગા નાઈ ગોમતી નાઈ અડસઠ તીરથ દાઈ, ગંગા નાઈ ગોમતી નાઈ અડસઠ તીરથ દાઈ, નિત નિત ઉઠ મંદિર મેં લાઈ, નિત નિત ઉઠ મંદિર મેં લાઈ, તો ભી ના ગઈ કડવાઈ, તુંબડિયા સબ તીરથ કરાઈ, તુંબડિયા સબ તીરથ કરાઈ. તો આજે આટલા બધા દસક જેટલા રાગ કર્યા, મને તો યાદ નથી કેટલા થયા. તમે લોકો કમેન્ટમાં જણાવજો કેટલા રાગ છે. તો આજના વિડીયોમાં આટલું રાખીએ. આમાંથી તમને જે રાગ ગમતો હોય કમેન્ટ કરો, એના ઉપર આપણે ભજન બનાવશું. બરોબર? આ એક જ ભજન આટલા બધા રાગમાં આવે છે, તો આવા તુંબડિયા જેવા ખયાલ પદ કેટલા બધા ભજનો છે, તો તમારી પાસે ભજનનો સ્ટોક કેટલો થઈ જાય. આ ખાસ કલાકારો માટે છે આ વિડીયો, કે જે લોકો નાના મોટા સ્ટેજ પ્રોગ્રામ કરે છે એના માટે ખાસ આ વિડીયો છે. કે તમે જુગલબંધીમાં બેઠા હોય ત્યારે ઘણી વખત એવું થાય કે સામેવાળો આપને જે આવડતું એ ભજન ગાઈ જાય એ રાગમાં, તો આપણે ત્યારની તૈયારી શું રાખવી? તો આવી રીતે આપણે અલગ અલગ રાગમાં ભજન બેસાડીને પ્રેક્ટિસ કરવાની, તો આપણી પાસે સ્ટોક ઘણો બધો થઈ જાય. આ તમને એક જ ભજન બાર દસ બાર રાગમાં આવડતું હોય, બાર પંદર રાગમાં આવડતું હોય, તો તમે ક્યાંય પાછા ન પડો. ખાસ આ વિડીયો એના માટે જ બનાવવામાં આવેલ છે, એટલે બધા વિડીયો ખાસ કરીને શેર કરો બધા મિત્રો, તમારા મિત્રોને શેર કરો. આપણું બેકગ્રાઉન્ડ ખૂબ મોટું છે અને ધીમે ધીમે આપણી ચેનલ પણ મોનિટાઈઝ તરફ જઈ રહી છે, તો આપ સૌનો સાથ સહકાર રહે રહે એવી મારી ભાવના છે. તો બધા મિત્રોને ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય ગુરુદેવ. આપણે આવતા વિડીયોમાં મળશું. આ વિડીયો વધુમાં વધુ શેર કરો. અસ્તુ.